નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત માં કુમાર કાનાણીના પત્રની ધારદાર અસર. વરાછા મેઈન રોડ પર કરાયેલ ખોદકામને લીધે થતી ટ્રાફિક બાબતે પત્ર લખ્યો હતો. વરાછા મેઈન રોડ પર પાલિકાના પાણીની લાઇનનું તેમજ સિડકો કંપનીના બ્રિજનું કામ ચાલુ. બ્રિજના કારણે સ્ટેશન તરફનો રોડ બંધ. વરાછા મેઈન રોડ પર ટ્રાફિક પોલીસ ગોઠવાઈ દેવાઈ. રોડ પર થતી ટ્રાફિકને નિવારવા પોલીસની કામગીરી. રોડ પર વાહન રોંગ સાઈડમાં ના જાય તે માટે પોલીસની કામગીરી. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરત.
સુરત રેલવે સ્ટેશનના ડેવલપમેન્ટના ભાગરૂપે સિડકો તરફથી જે અ, કોરિડોર ઓવરબ્રિજ બાંધવાની કામગીરી ચાલુ છે, તેના માટે અત્યારે અહીંયા વેરહાઉસની ગલીથી વૈશાલી સર્કલ સુધી જતો રોડ અ, છ માસ માટે બંધ કરવામાં આવેલો છે. એના બદલે વૈકલ્પિક રૂટ વસંતિકાની વાડી થઈ અને જેબી ડાયમંડ તરફથી અ, પોદાર સર્કલ તરફ જવાનું છે રેલવે સ્ટેશન જવા માટે. અને આ જગ્યાએ રાતના બાવીસ જીરો સુધી ભારે વાહનો પણ બંધ કરવામાં આવેલા છે, જેથી કરી અને જે નાના વ્હીકલો છે એને સરળતાથી ટ્રાફિક અ, થઈ શકે.